એ મહાપુરુષો બધા આમ ઝરે ને એવી વાતો કરે અને તેમ બહુ ધીરજ રાખજો ને એ બધી વાતો કરે, પણ આમાં ઉત્પાત્યા જીવના હોય ને અધીરિયા જીવના હોય ને અધીરા જીવ વાળા એને બહુ છે ને એને ઉલટી થઈ જાય. સારા એ ઓટકાર આવે, અમીના તો ઓટકાર ન જ આવે ને, જીરવાઈ જાય તો અમીના ઓટકાર આવે, અમુક પડે એટલે સારા એ ઓટકાર આવે. અજર છે, અમર છે, અવિનાશી છે, અવ્યક્ત છે, અનાદિ છે, અનામ છે, અલગ છે. બધી અક્ષર આવ્યો ને પેલો એમાં આવ્યો મોટા. અજર છે, અમર છે, અવિનાશી છે. આ વાત અવ્યક્ત છે કે અજર છે તો એ જર વિજ્ઞાનો જરાયુમાં ક્યાંય આવતો નથી. આપણે માનવ પ્રાણી છે જરવાળા ગણાય ને કે એવું ન હોય, પશુ પ્રાણી કહેવાય. પશુ જરમાંથી એને હું આપણે હું રામદેવ કે આ ગાયને આપણે વીને પછી જર પડી ગઈ. આપણે નાળ, હા બાપુ ભેગું થઈ ગયું. માનવ જાતિમાં નાળ નાળ વધેરી કહેવાય ને, ઊંધો કરે એમ કે રોવરાવા હાટુ ઊંધો કરીને રોવે ને તો માથામાં ટપલી મારે. કારણ શું કામ? એનો નાદ ઘોર જે છે મોઢામાંથી બોલો છે, નકર મૂંગો રે એમ કે. આ અમારા બાપુ આવડા હોય આ માનવને તો આ બધા સેવકો બનાવે છે, આ વાસરું વાસરો ને તેને હોય ફૂંક મારે હોય. આમ હકીકત મારવી પડે બહુ. એ વાસરું વાસરું કાન ફૂંકવા પડે. સમજી હોય અમારે આ બાપુ કરે એમાં નકર મૂંગું પ્રાણી થાય. નાદ અને બૂંદના બે વિસ્તાર છે, એમાં આ જરૂરી છે. તો વાત આપણે અજર અમર, અજર જે છે ક્યાં વાત આપણે પહોંચાડી, ક્યાં લઈ જઈ? અમર છે ઈ કોની આપણે વાત કરી છે? ના કોની? પરમાત્માની કરી, બ્રહ્મની વાતો કરી છે. ત્યારે અવ્યક્ત છે, વ્યક્ત નથી થતો, આપણે વ્યક્ત કરી રહ્યા છીએ એને. અવ્યક્ત છે ને, વ્યક્ત નથી થઈ શકતો, આપણે આમ બતાવી ન શકીએ એને.
અલગ છે તો લખ્યામાં નથી આવતો. અલગ તો કહીએ કે લખ્યામાં આવતો તો લખ્યા વાળો કહેવાય ને. અલગ છે, લખ્યામાં નથી આવતો. અમર છે તો એનું મૃત્યુ નથી. અજર છે તો એ માતાના ઉદરમાં ક્યાંય કાર્ય આવતું નથી. પ્રગટ પ્રગટ ભયા કૃપાલુ દીન દયાલા, રામકથા ભયવું પ્રગટ દીન પ્રગટ થાય છે એમ પરમાત્મા પ્રગટ થાય છે, પણ શરીર તો જો હે ને. રામ કૃષ્ણ રામદેવજી મહારાજ બુદ્ધ મહાવીર આ બધા બધા આવ્યા તો શરીર બન્યા તો પાછા ઈ પ્રગટ થાય કેમ? વાત ના પડી બાપુ.
ના, બરાબર.
જ્યારે આ શરીરનું બંધારણ થયું તો રામાયણમાં પ્રગટ થઈ શકે ને, એનું ચૈતન્ય એનું ચેતન જે કહીએ આપણે, અને આપણે જેવા છે તો જ એને આપણે વંદન કરીશું આપણે. આમ હનુમાનજીનું રૂપ તો હકીકત મેં ભાણદેવના પુસ્તકમાં વાંચ્યું, હનુમાનજી એક વાનર જાતિ છે એમ કીધું. એ આપણે આજે તામિલનાડુ હોય ને, તામિલનાડુમાં રામેશ્વર ને પછી છેલ્લે ત્યાં તામિલનાડુ નામ છે ને, તામિલનાડુ રાજ્ય છે, એમાં એ વાનર એક જાતિ છે આખી હનુમાનજીની. કેમ હનુમાનજી એટલે એ આખી જાતિ કહેવાય છે, એવું મોઢું હકીકતમાં છે નહીં હનુમાનજી. પણ હવે અત્યારે આખું આપણા રૂપ બે ગયું છે તે આપણે ફેરફાર કરી આપણે ગાંડા ગણે. એ ભાણદેવજી એના ઉલ્લેખમાં એના ગ્રંથમાં વાત કરી છે. આ મોઢું હોય તો આપણે હનુમાનજી માનીએ. હવે સીધો અત્યારે મોઢું કરવા જાય ત્યારે કોઈ હનુમાનજી રીતે એમ જ કહે, એટલે એમ હાલવા જ દેવું પડે. એમ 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 વાત કરીએ. હકીકતમાં એની ખોજ સારી છે, ભાણદેવજી છે ને એની ખોજ હકીકતમાં છે. ગોંડલ છે એનો આશ્રમ, પછી મોરબી પણ આશ્રમ છે. તો એ બહુ ઝાઝા ગ્રંથો લખે. એની વાત કરીએ તો અજર અજર છે, અમર છે. તો કહેવાનો અર્થ શરીર ગમે અવતારો પરમાત્મા આવે પોતે, પણ શરીર તો જોયે જ તે. આપણે અરે બોલતો ચાલતો છે એની અંદર પણ વાતો કરી શકીએ. રામ આવ્યા, કૃષ્ણ આવ્યા, રામદેવજી મહારાજ બધા અવતાર આવ્યો તો એ કોને માનવ જાતિમાં વાતચીત કરતા એની રીતે કંઈક વાતચીત કરી છે ને. આ લખાણ છો આ બધું રામકથા છે કે શ્રીમદ ભાગવત છે કે મહાભારત છે, અનેક ગ્રંથો જે જે બધા અવતારો લીધા આ શરીરની અંદર એને આવવું પડશે ચેતન રૂપે. હવે વાત આપણે આમ થોડીક સૂક્ષ્મથી વાત સમજવાનો પ્રયાસ કરીએ, આપણે સમજી જવું એવું કઈ નહીં, પ્રયાસ કરીશું આપણે. તો એ અજર છે, અમર છે, અવિનાશી છે, અલગ છે, અવ્યક્ત છે, અનાદિ છે, અનામી છે, એનું કોઈ નામ નથી તો નામ તો પડે પાછું. તો હવે ઈ આની અંદર કેવી રીતે છે આવો પ્રશ્ન.
એ બધા આવે છે. હવે આ કેમ આગળ પેલા આપણે ઋગ્વેદની વાત કરી, ભાઈ પરમાત્માએ તે સૃષ્ટિ રચના કરી, એને ખબર છે કે કેમ એમ ત્યાં પ્રશ્ન અટકી ગયેલો છે પાછો. આપણે એમ કરી પરમાત્માએ રચના કરી, પરમાત્માને ખબર છે એમ આપણે કહીએ ને ઉતરે છે ને. આપણે આમ વેદની વાત છે, આ આપણા સનાતની વેદ ચાર છે ને, સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અર્થવેદ, આજે ચાર વેદ છે. એમાં ઋગ્વેદની વાત છે કે પરમાત્માએ પણ સૃષ્ટિની રચના કરી તો સૃષ્ટિને એને ખબર હશે કેમ એમ વાત ને કેમ એમ નથી ખબર એમ નહીં, એને ખબર છે કેમ ઈ પરમ તત્વ પરમ સત્તા સમજવાનો પ્રયાસ કરવાનો આપણે. વાત ભલે ખબર ન પડે કઈ, સમજવાનો પ્રયાસ કરવાનો, મજા આવે વાતચીત કરી. હા, આપણે સમજી જવું ને, પણ આમ બોલાયેલું છે ને તમે સાંભળેલું છે એ બધું આમ ભૂમા કરતું છે. આ જે જેટલું બોલાય છે ને, સારું બોલીએ મોડું બોલીએ, જે બોલી એ બધું ભૂમિ જ રહ્યું છે. આપણે એમને કોઈ સાંભળતું નથી, કોઈ બોલતું નથી એમ નહીં, સાંભળી રહ્યા છે, બોલી રહ્યા છે, બધું ત્યારે છે. પણ આ જે વાતો છે ને સાંભળી હોય ને હકીકતમાં ધ્યાન કરી બ્રહ્મ મુહૂર્ત 3 વાગે, પણ આપણે સૂર્યવંશી કેવા દાંત આવી ગયા, કેવી સમજાય કઈ વાત, આ સરળ ને વાત ને સમજાય છે કાના, ભણવા જવું પડે એટલે 6:30 જવું પડે, નકર તો એ વાત સાંભળવી હોય આપણે આ ઋષિ બ્રહ્મનાદની, તો એને આ બધા મહાપુરુષે કીધું કે ભાઈ ઈ જે અક્ષરો ઘૂમી રહ્યા છે, કૃષ્ણના બોલ્યો તો ઘૂમી રહ્યા છે, રામ બોલ્યા તો ઘૂમી રહ્યા છે, બધું. તો 3 વાગે કે પછી રાતના આપણે ગમે ત્યારે સતત ધ્યાન કરીએ, સતત એટલે કામ ધંધો બંધ કરી નહીં, નકર આમ આ પકડે છે બાપુ સતત ધ્યાન કરવાનું કીધું છે, ઘરે પછી ઝઘડો ઊભો થાય પાછો. પ્રયાસ હોય આપણે એને પ્રાપ્ત કરવાનો, કેમ ભાઈ સૃષ્ટિ કેવી રચના, કેવી રીતે રચના થઈ, કેવી રીતે સ્થાપના થઈ, કેવી રીતે ચાલી રહી છે, આવું બધું આપણે ખુલાસા જોતા હોય તો ધ્યાન કરવું પડશે. અને આ ઋષિ પરંપરા બધા ધ્યાન કર્યું તો એને ખ્યાલ આવ્યો કે આવી રીતનું આવી રીતનું છે. એક વસંત કી માય સોઈ બ્રહ્માંડ ભૈયા, એક વસંત કી માય ભૈયા સોઈ બ્રહ્માંડ, જબ એ વસંત કો ખોદન સલા તો ડૂબ ગયા વસંત માય.
હમ. હમ.
એક આ જે વસંત છે, બીજ છે, એની અંદર આખો સમાઈ ગયેલો છે.
કંટી બાંધવાવાળા આવી આવજો.
હા હા લે, ગોઠવાળો હોય કામ તો કરવું પડે ને બધું.
હા, બરાબર.
જાજો ઓલા ભાઈ બાપુ મને કોક આવ્યા કહેતા હતા કે ભાઈ અમને ભૂલી ન જતા. ક્યાં ગયા ઓલા સોકડીએ ગયા, નારી સોકડી થયા તો જાઓ જેને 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 ધ્યાન કરજો, પછી માળા ફેરવજો, બાપુ કાંઈક મંત્ર બંત્ર આપે તો. પેલું ઘોડ ગુરુ ની સિપ્પા છેલ્લા એમ નહીં કોઈ કરતા. આવો બધા આંધળા ભેગા થવું પછી આ બધું કાકાના. તો ક્યાં વાત હતી આપણે આકા? હા, એક વસન છે ભૈયા સોઈ બ્રહ્માંડ. જબ એ વસન ખોજન કો સલા તો ડૂબ ગયા વસન કી માય. એ વસન આ હરેકમાં પડેલું છે એમ કહેવાનો અર્થ એમ છે. પણ પરમ તત્વ કી માલુમ નહીં કહાવત આપકો ખુદ કો જ્ઞાની. ऐसे ढोंगी बहुत हो देखो आजग माही. परम तत्व की मालूम नहीं, कहावत है खुद को ज्ञानी. क्या बात है, ये बात है. એ પરમ સત્તાની વાત, જ્યારે પરમ તત્વ જે છે એ પરમાત્માથી વિલંબ નથી, આમ દૂર નથી, મતલબમાં હળંગ જોડાઈ ગયેલું છે. કીધું ને ભાઈ, એક વસન કી માય સોય બ્રહ્માંડ ભૈયા, આખું જે બ્રહ્માંડ છે અને આપણા કરોડરજ્જુ અહીંથી કડથી ઉજુથી ઠેઠ અહીંથી 21 બ્રહ્માંડ અહીંયા પકડી દે. ક્યાં આગળ વાત ધ્રુવજીની આવી, આપણે પ્રહલાદજીની. એ વાતમાં જો આમ આપણે સમજવા જેવું ઘણા નામસ્મરણ નથી. બોલ્યા કાંઈ ધ્રુવ ને પ્રહલાદ ઈ બે એક હૈકામાં થઈ ગયા દાદા, બહુ લાંબુ અંતર હતું ને, તો એનું કારણ હું બોલું બે એમ કે બોલ્યા ધ્રુવ ને પ્રહલાદ એમ કહેવાનો અર્થ હું કે તમે અજંપાના જાપ જપો એમ કીધું ને છેલ્લે, તમે અજંપાના જાપ એટલે ધ્રુવ એ કીધું છે અને પ્રહલાદજી કે તમે જપો એમ. વાત ભેગી થઈ ગઈ. હું એમ વિચારતો મેં કે આ બે ને તો અંતર તો જાજુ છે. ધ્રુવજી અને બોલ્યા છે ધ્રુવ ને પ્રહલાદ, બોલ્યા છે પ્રહલાદજી, પણ સહી એમના ધ્રુવજીને આવી કેમ કે ધ્રુવે અજંપાનો જાપ જપ્યો, પ્રહલાદજીએ જાપ જપ્યા એવડાઈ. હમણાં એક મહારાજજી આવ્યા હતા, મજા આવી હો. કે બાપુ, હા બાપુ, તોરેલા કેટલા નરતા રહ્યા? કે મેં કીધું જગ જાહેર તો 3 છે. તે એમ હોય બાપુ ઈ કે આ 5 કરોડ ને 7 કરોડ ને 9 કરોડ ને 12 કરોડ એમ તરે ઈ કે હો.
એ કે ઓલા એ 5 કરોડ પેલા તાર્યા, પછી ઓલા 7 કરોડ તાર્યા, ઓલા કે 9 કરોડ તાર્યા, અને ઓલા 12 કરોડ તાર્યા. એ કે એમ તારે? એ કે વાત હાચી, પણ મેં કીધું બધાનું આમ અંતર કેટલું કેટલું? મેં કીધું આમ યુગ યુગ વીતી ગયા ને, હા કે યુગ યુગ વીતી ગયા, તો મેં એના શિષ્યો ને એના શિષ્યો ને એના શિષ્યો ને એના સેવકો ને એની શેલીઓ ને એના શેલા ને બધું કેટલું હોય? કે એ કે એમ ભેગું થઈ જાય. તો મેં કે એમ હોય બધું. સમજ પડી વાતમાં? હે, કે આ સતયુગ થી ઠેઠ હાલે આવે બધા, કે મારા શેલકાન, અભયરામ બાપુ શેલકાન, આ બધા આમ થતા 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 એમ ન થઈ જાય 5 કરોડ ને પછી 7 કરોડ ને, ભલે ને કોકને કાને પડ્યું હોય ને કોકને ન પડ્યું હોય ને કોકે લીધું ને કોઈક ન દીધું ને કાંઈ. એ વાત હાચી કે પણ મેં 3 ને તાર્યા, પણ એને પાસે કેટલા તાર્યા છે પાછા? જગ જાહેર 3 ને, જેસલ, સાસટીયો અને સધીરો, 3 મેં એને ભેટો થઈ ગયો, 3 ને તાર્યા. તો પણ એને પછી પરંપરા તો હાલી જ છે ને બધી. આપણે એના ભજન ગુણગાન ગાઈ તો આપણે આમ એમ ગાઈ તો રૂવાડા ઉભા થઈ, કેના કારણે? એ મહાપુરુષોએ એને પ્રાપ્ત કર્યું છે પરમ તત્વને, એ વસનને. તો એ વસન કી માયા, વસન આ બ્રહ્માંડ છે, સોઈ બ્રહ્માંડ એક વસનની અંદર બધું આવી જાય છે. અજરા અજરા ઝરિયા નો જાય, ઝરિયા એટલે ખાઈ પી ઠાઠ માઠથી, પણ આપણા પાસે તાકાત નથી જીરવવાની. વિવેક જોહે, મર્યાદા જોહે, સમજણ જોશે. પડ્યું બધા એની અંદર, બધું એની અંદર પડ્યું છે. પરમ તત્વ સતત ઉત્પન્ન થઈ રહ્યું, સતત વિકસિત રહ્યું છે. જેને વિકસિત કરવું તો વિકસિત થઈ રહ્યું છે. વસન, એક વસન કી માય સોઈ બ્રહ્માંડ. જ્યારે જ્યારે તમે ખોજવા જાઓ તો એની અંદર આપણે કેમ કીધું ભાઈ, વેદની અંદર વાત કરી છે કે ભાઈ પરમાત્મા સૃષ્ટિ રચી છે કેમ એને ખબર કે એમ આપણે તમે ગોતવા જાઓ તો એની અંદર હમાય જાઓ. ગોતતા ગોતતા એની અંદર આપણે હમાય જાય છે. આપણે લેલા મજનૂ એમ કહાની સાંભળી છે કે નથી સાંભળી? સાંભળી જ હોય ને કે ઈ એના રૂપ આખું થઈ જતું ને. ઓલી રાજાને કોઈ રીતે ના તો આમ હે કાંઈ નેટવર્ક કામ જ નહીં. નેટ કહેવાય ને, નેટવર્ક તો નેટ કાંઈ કામ નહીં ભાઈ મજનુ સાહેબ ને.
આમ આને આમ સીધા દ્રષ્ટાંત કે ભાઈ જે જેનું રૂપ જેને જેને તમે પ્રાપ્ત કરવા માંગો છો ને તમે એ ઓત તેનો આકાર બધો આવવા માંડો. એના ગુણ છે, એનું રૂપ છે, એનું હાલવું ચાલવું છે, એનું વર્તન છે, એની મર્યાદા છે, એની વિવેક, જેની જેની તમે સાધના કરો. આપણા ભૂત ભુવાની સાધના કરી નથી આમ બિહાણો થઈ જાય કે થઈ જાય એમ. જેની જેની સારી સૌંદર્ય કૃષ્ણ છે, રામ છે, એની ઉપાસના કરતા તો એનું રૂપ સારો સૌંદર્યતા વાળા મળે. તાંત્રિક વિદ્યા એટલી બધી કરતા તો ભયંકર લાગે. જેટલી તીવ્રતા વાળી સાધના એ પ્રમાણે થાય. તાંત્રિક વિદ્યા એટલી બધી તીવ્રતામાં હોય તો એનો બિહાણનો રૂપ થઈ જાય છે. એને એને આપણે કાંઈ કરવાનો વિચાર પણ હોય તો આપણે બી કરે. હે, આંખમાં મોટી મોટી થઈ જાય, લાલ હોય. તો એક વસન કી માય સોઈ બ્રહ્માંડ ભયા, જબ એ વસન કો ખોજન સલા તો ડૂબ ગયા વસન કી માય. ધ્યાન કરતા કરતા એની અંદર હમાઈ જાય છે. એ અમર છે, એ અવિનાશી છે, અવ્યક્ત છે, અનામી છે, અનાદિ છે. ઈવડું જ વસ્તુ બીજી છે નહીં. ચડવું છે કાંઈ મેરુ ને આસમાન. હે ન્યા આ મેરુ છે, મેરુદંડ એટલે આ 21 બ્રહ્માંડ આપણે વાંહે જે છે ને કરોડરજ્જુ 21 બ્રહ્માંડ છે ન્યા. હે રામા હે ઘડીક કેવા હું માગે, વાણી કેવા માગે, સડવું છે કાંઈ મેરુ ને આસમાન, એમાં આડાવડા વાઘ ઘણા આમ લેતા જાય, આમ પ્રાણવાયુ ઘૂસડું ખાતું જાય છે. બે વિસ્તાર ખ્યાલ આવશે હો. અત્યારે સમજી લઈએ, એવું થતું હોય તો બીક ન લાગે ને એમ. જ્યારે આમ સીધા બેસ્યું આમ કોગળે ગયેલા નહીં થાય એમ. મેરુ અહીંથી સર્જી દીધું આસમાન, શસ્ત્રદળ છે, આસમાન છે, એમાં આડાવડા વાઘ ગણાય છે. જ્યારે જ્યારે આપણે સમજવાનો પ્રયાસ કરીશું, એને સમજશું, વસનને બધાની અંદર રમી રહ્યું છે, બધાની અંદર પીડ્યું છે. પણ આપણે જ્યારે જ્યારે આપણે ખોજ કરીશું ત્યારે એ વસ્તુ આપણે સમજાઈ જાય અને આમાં ઉગાવો લે. કેમ અત્યારે વણ વાવ્યા, પાણી વધારે પડી ગયું, પાછા સાહ નાખી પાછા વાવવા જાય છે. એમ આમ પ્રયાસ કર્યા કરવાનો, પાછા પડી પાછું, પાછા પડી પાછા, પાછા પડી, એમ કે આ જન્મ ઓલા જન્મ ઓલા જન્મ ઓલા જન્મ, આપણે આમ લક્ષ્ય રાખવાનું, પ્રયાસ કરવાનો. આપણે ઉતાવળ તો છે જ નહીં કઈ કાર્ય કોઈ. તમારા બાપુ ઉતાવળ હતી?
હા, છોડીને ઉતાવળ શું કરવી?
એટલે અમારા ભાઈ બાપુના કે ને કે એક વાર ઘડીક ભાઈ ફોન આવ્યો હતો, વાર ઘડી તો બધા સાંભળેલી છે વાત, ભરતભાઈ નહીં સાંભળેલી હોય.
ભરતભાઈ ન હોય.
ત્યાં વાર ઘડે ફોન આવ્યો કે બાપુ મારે મરી જવું છે એમ. બે ત્રણ ચાર ફોન આવ્યો, બાપુ કે પછી ફરી બાપુ હવે આજ તો મરી જાવ, કે તારે ઉતાવળ છે? એ કે ના ના, તો એ કે કાંઈ વાંધો નહીં, તો ખમી ખમી ગયો. આ સાધુ આમ બસાવે લ્યો, તારે કઈ ઉતાવળ ન હોય તો એ કે ખમી જાય એમ. એ કે ના ના, એ ઉતાવળ તો છે નહીં કઈ. હા, ઘરનો ઝઘડો કેવો હોય, ખજાનો પડ્યો હોય, ખજાના વાળો માણસ.
ભાઈ ભાઈ, એવું મોજ કર્યું ને કઈક હોય તો મોજ થયું થોડું હોય.
લે, ન હોય તો ન હોય એની મોજ.
હે હા, તો એની મોજ આવે.
હા, એમ.
મને પડ્યું છે વસન ને, એની મોજ હોય છે. પછી પડ્યું ધરણીને ધડે, કોકને જડે, એનું જતન કરે, એનું ભજન કરે, પરિપક્વતા આવે. આપણે પ્રયાસ કરતું રહેવાનું છે. નામ જપ મળ્યું હોય, મંત્ર જપ મળ્યું હોય આપણને, તનું રોજ થોડું થોડું, ભલે બગાહા આવે એવું લાગે તો આમ કહુંબો થોડોક સડાઈ લેવો. આપણે એને એમ બહુ બહુ બંધારણ નથી કરતા, આમ બહુ આવો નહીં ખાવાનું બહુ નથી કહેતા, મૂકી દેવાનું, મૂકી દેવાનું કામ કા. હા એમ. હે હા એમ.
તો આગળ કેમ આવો?
ના, વ્યસન આપણે ઘણી ફેર ચર્ચા કરી છે ને, વ્યસન આપણે ક્યાં નડે છે એમ એનો પ્રયાસ કરવાનો. હે ઓલો પૃથ્વીરાજ ચૌહાણ કેમ ઓલો પ્રયાસ કર્યો જ કર્યો, પ્રયાસ કર્યો, જીતી ગયો કે જીતી ગયો? એમ આપણે જીતી જઈએ. હું તારે કેવું કરું? એમ પ્રયાસ કરવાનો, બરોબર?